જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે અષાઢી બીજની Rathyatra વિશે. તો દુર્લભ સંયોગમાં Ashadhibij ઉજવવામાં આવશે અને આ દિવસે તમામ શુભ કાર્ય કરવા માટે વણ જોયું કે વણ માંગ્યું મુહૂર્ત કહેવાય છે. અષાઢી બીજે સિદ્ધિ યોગ પણ છે, જે અપ્રાપ્ય અને દુર્લભ ગણાવી શકાય છે. આવા દિવસે વાસ્તુપૂજન, ગૃહ પ્રવેશ, નવી ઓફિસનું ઉદ્ઘાટન, નવા કરારો, જમીન, મકાન, મિલકત સોદા તેમજ મહત્ત્વની અન્ય ખરીદી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સાથે કરવાનું મહત્ત્વ રહેલું છે. અને આવા શુભ દિવસે કરેલા કાર્યોની વૃદ્ધિ થાય છે અને કાર્યો નિર્વિઘ્ન સંપન્ન થાય છે. સત્યાવીસમીએ અમદાવાદમાં એકસો અડતાલીસમી Rathyatra નીકળશે અને આ દિવસે કૃષ્ણ પરમાત્માના સિદ્ધ મંત્ર કરી શકાય છે. શ્રી બલદેવજીના મંત્ર પણ સિદ્ધ કરી જાય. સિદ્ધિ યોગ એટલે શું? સિદ્ધિ યોગ એ જ્યોતિષશાસ્ત્રમાં એક શુભ યોગ છે, જે નક્ષત્ર અને વારના ચોક્કસ સંયોજનથી રચાય છે. એવી માન્યતા છે કે આ યોગમાં શરૂ કરેલા કાર્યોમાં સફળતા અને સિદ્ધિ ચોક્કસ મળે છે. ખાસ કરીને આ યોગ શુભ કાર્યો જેમ કે વિવાહ, ગૃહ પ્રવેશ, નવા ધંધાની શરૂઆત કરવા માટે ખૂબ જ અનુકૂળ માનવામાં આવે છે. વાસ્તુપૂજન, ગૃહ પ્રવેશ માટે શુભ મુહૂર્ત ક્યારે રહેશે? તો અષાઢી બીજનો આખો દિવસ ખરીદી માટે શુભ જ માનવામાં આવે છે, પરંતુ વાસ્તુપૂજન, ગૃહ પ્રવેશ, નવી ઓફિસનું ઉદ્ઘાટન, જમીન, મકાનના સોદા માટે શુભ મુહૂર્ત સવારે અગિયાર ને વીસ સુધી છે, કારણ કે પછીથી ત્રીજની તિથિ શરૂ થઈ જાય છે. કઈ વસ્તુઓ ખરીદી શકાય? સોના ચાંદીના દાગીના અથવા સિક્કા, નવા વસ્ત્રો, ખાસ કરીને પરંપરાગત વસ્ત્રો, ઘરની સજાવટ માટેની અને રસોડાની વસ્તુઓ, વાહનો તથા પ્રોપર્ટીની ખરીદી કરી શકો છો. અને કઈ વસ્તુ ના ખરીદવી જોઈએ? લોખંડના વાસણો, છરી અથવા અન્ય ધારદાર વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. કાળા રંગના કપડાં અથવા ચીજ વસ્તુઓ, કારણ કે કાળો રંગ છે એ અશુભ માનવામાં આવે છે. બહારથી નકામી કે તૂટેલી વસ્તુઓ ઘરમાં ન લાવવી અને તેનાથી પનોતી આવે છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છે કે જગન્નાથપુરીની રથયાત્રાની પૂર્ણ કહાની. તો અઠ્ઠાવન દિવસમાં બસોથી વધુ લોકો આ રથનું નિર્માણ કરે છે અને આપણે એ યાત્રાની રથનું જે શું મહત્ત્વ છે તેના વિશે જાણીશું કે ઓડિશાના Puri માં આવતીકાલે એટલે કે સત્યાવીસ જૂને Rathyatra છે અને ભગવાન જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રાના રથ તૈયાર કરવામાં આવે છે. દર વર્ષે બસોથી વધુ લોકો ફક્ત અઠ્ઠાવન દિવસમાં ત્રણ પિસ્તાલીસ ફૂટ ઊંચા રથો તૈયાર કરે છે અને આ રથ છે એ સંપૂર્ણપણે હાથથી બનાવવામાં આવે છે, જેમાં પાંચ પ્રકારના ખાસ લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. લાકડાને માપવા માટે કોઈ સ્કેલનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ પિસ્તાલીસ ફૂટ ઊંચા અને બસો ટનથી વધુ વજનવાળા રથને લાકડીથી માપીને બનાવવામાં આવે છે. દર વર્ષે નવા રથ બનાવવામાં આવે છે. તે અક્ષય તૃતીયાથી શરૂ થઈ જાય છે અને ગુડિયા યાત્રા બે દિવસ પહેલાં તૈયાર થાય છે.
યાત્રા પૂરી થયા પછી રથોને તોડી પાડવામાં આવે છે. રથ બનાવવાથી લઈને તેમના તોડવા સુધીની વાર્તા જોઈએ તો આપણે શુભ નિશાન ધરાવતા વૃક્ષોના લાકડામાંથી રથ બનાવવામાં આવે છે અને રથનું લાકડું ઓડિશાના મયુરભંજ, ગંજામ અને કેઓઝર જિલ્લાના જંગલોમાંથી લાવવામાં આવે છે. શુભ સમયે પૂજારીઓ દ્વારા વૃક્ષોની ઓળખ કરવામાં આવે છે. જે વૃક્ષો ઉપર ચક્ર, શંખ, ગદા અથવા તો પદ્મ જેવા ચિહ્નો દેખાય છે તે વૃક્ષો પસંદ કરવામાં આવે છે. જે વૃક્ષો નદી, મંદિર અથવા તો સ્મશાન ઘાટની નજીક હોય, જે વૃક્ષોમાં પક્ષીઓના માળા કે સાપનો રાફડો હોય તો તે વૃક્ષો લેવામાં આવતા નથી. જે વૃક્ષો પસંદ કર્યા પછી તેની પૂજા કરવામાં આવે છે. વૃક્ષ કાપવા માટે સોનાની કુહાડીનો ઉપયોગ કરવામાં આવે છે. લાકડું વસંત પંચમી પર Puri પહોંચે છે. લાકડા કાપવાનું કામ રામ રામનવમીથી શરૂ થઈ જાય છે. રથ બનાવવાની પ્રક્રિયા અક્ષય તૃતીયાથી શરૂ થઈ જાય છે. તો રથનો કયો ભાગ છે એ કયા લાકડામાંથી બને છે? તો રથ બનાવવા માટે ફાંસી, ધૌરા, સિમલી, સહજા અને મઠી લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. રથના પૈડા સૌથી મજબૂત લાકડા ધૌરામાંથી બનાવવામાં આવે છે. ચક્રનો ધરી એટલે કે તે ભાગ જેના દ્વારા ચક્ર રથ સાથે જોડાયેલું હોય છે તે ફાંસી લાકડામાંથી બનાવવામાં આવે છે. રથનો ઉપરનો ભાગ સિમલી લાકડામાંથી બનાવવામાં આવે છે. ઘણી જગ્યાએ આ કામમાં સિમલી સાથે મહી લાકડાનો પણ ઉપયોગ થાય છે. હળવા ભાગો બનાવવા માટે સહજા લાકડાનો ઉપયોગ કરવામાં અને આ માપ છે એ જાદુઈ છડી વડે માપ કરવામાં આવે છે. રથના નિર્માણમાં માપન માટે વીસ ઇંચની લાકડીનો ઉપયોગ થાય છે. આ લાકડીમાં ત્રણ આંગળી, ચાર આંગળી અને અડધી આંગળીના નિશાન હોય છે. આ દરેક ભાગનું માપ નક્કી કરે છે. રથ બનાવનારા કારીગરો તેને જાદુઈ છડી કહે છે, કારણ કે અત્યાર સુધી માપનમાં એક ઇંચ પણ ભૂલ થતી નથી. હવે ભગવાન જગન્નાથનો રથ છે તેનું નામ શું છે તો તેની વિગત આપણે જોઈએ તો ભગવાન જગન્નાથના રથનું નામ છે નંદીઘોષ અથવા તો ગરુડ ધ્વજ. એ કેટલા લાકડામાંથી બને છે? તો કે આઠસો ને બત્રીસ લાકડામાંથી બને છે. તેનો ધ્વજનું નામ છે ત્રૈલોક્ય મોહિની અને આ રથનું વજન છે બસો ને એંસીથી ત્રણસો ટન સુધીનું હોય છે. તેની ઊંચાઈ છે એ પિસ્તાલીસ ફૂટ અને છ ઇંચની રાખવામાં આવે છે. પૈડાનો વ્યાસ છે એ છ ફૂટ પાંચ ઇંચનો હોય છે. લંબાઈ પહોળાઈ ચોત્રીસ ફૂટ અને છ ઇંચની હોય છે.
જગન્નાથજીનો રથનો રંગ છે લાલ, પીળો, પૈડાની સંખ્યા સોળ, ઘોડાની સંખ્યા ચાર, દોરડાનું નામ શંખચૂડ અને સારથી એનો દારૂક છે. હવે આવે છે દેવી સુભદ્રાનો રથ. એનું નામ છે દર્પદલન એટલે કે પદ્મધ્વજ. એ ધ્વજનું નામ છે નંદબિકા. વજન તેનો રાખવામાં આવે છે બસો ચાલીસથી બસો ને સાઠ ટનનો. ઊંચાઈ ચુમ્માલીસ ફૂટ અને છ ઇંચ હોય છે. પૈડાનો વ્યાસ છ ફૂટ પાંચ ઇંચ, લંબાઈ પહોળાઈ એકત્રીસ ફૂટ અને છ ઇંચ રાખવામાં આવે છે. દેવી સુભદ્રાનો રથ છે એનો રંગ છે એ લાલ, કાળો, પૈડાની સંખ્યા બાર, ઘોડાની સંખ્યા ચાર, દોરડાનું નામ છે સ્વર્ણચૂર્ણ અને સારથી તેનો છે અર્જુન. ભગવાન બલભદ્રનો રથ છે એનું નામ છે તાલધ્વજ એટલે કે હળધ્વજ અને ધ્વજ છે એની નામ છે ઉનાની. વજન છે બસો પચાસથી બસો ને સિત્તેર ટન. તેમાં લાકડા વપરાય છે સાતસો ને ત્રેસઠ લાકડાની સંખ્યા હોય છે. ઊંચાઈ પિસ્તાલીસ ફૂટની હોય છે. પૈડાનો વ્યાસ છ ફૂટ અને પાંચ ઇંચનો હોય છે. લંબાઈ પહોળાઈ તેત્રીસ ફૂટની હોય છે. ભગવાન બલભદ્રનો રથ છે એનો રંગ છે લાલ, લીલો, પૈડાની સંખ્યા ચૌદ, ઘોડાની સંખ્યા ચાર, દોરડાનું નામ વાસુકી અને સારથી મતાલી છે. તો બસોથી વધુ લોકો રથ બનાવે છે. રથ નિર્માણમાં બસોથી વધુ કારીગરો કામ કરે છે અને રથ છે એ અઠ્ઠાવન દિવસમાં પૂર્ણ કરે છે. એક રથ બનાવવા માટે કુલ ચોપન મહારાણા એટલે કે સુથારોની જરૂર પડે છે. તેમાં સત્યાવીસ મુખ્ય મહારાણા અને સત્યાવીસ સહાયકો મદદ માટે હોય છે. તે બધા રથનું મૂળભૂત માળખું તૈયાર કરે છે. સુથાર સાથે દરજી, ચિત્રકારો અને લુહાર પણ રથના નિર્માણમાં ભૂમિકા ભજવે છે. એટલે કે સિત્તેર એંસી લોકો એક રથ બનાવવાનું કામ કરે છે. એકસો ને બાસઠ મહારાણા ત્રણેય રથ બનાવવાનું કામ કરે છે. જો આપણે ચિત્રકારો અને લુહારનો સમાવેશ કરીએ ને તો આ રથ છે એ બસો દસથી માંડી અને બસો ચાલીસ લોકો ત્રણેય રથનું સંપૂર્ણપણે કામ કરે છે. રથ જગન્નાથ મંદિરથી થોડે દૂર ગજપતિ મહેલની સામે બનાવવામાં આવે છે. રથના લાકડા સિવાય બીજી ઘણી બધી સામગ્રીનો ઉપયોગ થાય છે કે નહીં તે જોઈએ તો એવું કહેવાય છે કે રથમાં ધાતુનો તો ઉપયોગ થતો જ નથી, પરંતુ આ સાચું નથી. રથ બનાવવામાં લાકડાની સાથે લોખંડ અને પિત્તળનો પણ ઉપયોગ થાય છે. ત્રણેય રથમાં લગભગ પચાસ ટન લોખંડ અને ત્રણસો કિલો પિત્તળનો ઉપયોગ થાય છે. રથના પૈડા અને સાંધામાં લોખંડનો ઉપયોગ થાય છે, જેથી આવા વિશાળ અને ભારે રથની મજબૂતાઈ અકબંધ રહે.
ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલભદ્રના આસન પિત્તળમાંથી બનાવવામાં આવે છે. રથ પર પિત્તળના કળશ મૂકવામાં આવે છે અને આ યાત્રા પૂરી થાય છે પછી રથને તોડી પાડવામાં આવે છે. દર વર્ષે બહુડા યાત્રા એટલે કે પાંચ ઓગસ્ટના થોડા દિવસો પછી રથો તોડી નાખવામાં આવે છે. આ કામ પણ રથ બનાવનાર કારીગરો દ્વારા જ કરવામાં આવે છે. તૂટેલા રથનું લાકડું ભક્તો દ્વારા ઘરે લઈ જવામાં આવે છે અને રથના કેટલાક ભાગો અન્ય મંદિરોમાં પણ આપવામાં આવે છે. કેટલાક લાકડાની હરાજી પણ કરવામાં આવે છે. આ પછી પણ જો કોઈ લાકડું બચે છે તો તેનો ઉપયોગ ભગવાન માટે પ્રસાદ રાંધવા માટે રસોડામાં ઉપયોગ કરવામાં આવે છે. તો આ હતી Rathyatra ની તમામ માહિતી. તો આ રથની માહિતી છે એ આપને કેવી લાગી તો જરૂરથી આપ કમેન્ટમાં જણાવશો અને વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય જગન્નાથ.